વાવ તાલુકામાં ઢીમા ગામમાં ઢીમણ નાગદાદા પ્રાણ પ્રતિષ્ઠા મહત્વ કાર્યક્રમનો આજથી પ્રારંભ થયો. વાવ તાલુકામાં ઢીમા ગામમાં ઢીમણ નાગદાદા પ્રાણ પ્રતિષ્ઠા મહત્વ કાર્યક્રમનો આજથી પ્રારંભ થયો. જૂની પરંપરા અંતર્ગત પહેલા દિવસના ભોજન પ્રસાદમાં માલપુઆ રાખવામાં આવ્યા છે. ઢીમણ નાગદાદાના મંદિરના ટ્રસ્ટીને ઢીમા ગામ વતી પ્રાણ પ્રતિષ્ઠા મહત્વ કાર્યક્રમનું ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું. ઢીમા ગામમાં ઢીમણ નાગદાદા મોટી ગૌશાળાઓ પણ છે, જ્યાં ગૌમાતાની સેવા થાય છે. જાહેર જનતાને જણાવવામાં આવે છે કે આ પ્રસંગમાં ભોજન પ્રસાદ લઈ જજો, દાદાના દર્શન કરજો, આ મોકો ક્યારે મળશે નહીં. ઢીમણ નાગદાદાનો જાહેરમાં પરચા બતાવે છે.
બોલો ઢીમણનાગ મહારાજ કી જય. આજે ઢીમા ગામ અને મોટું મિની અંબાજીથી ગણાતું યાત્રાધામ છે. વાવથી પંદર કિલોમીટર છે અને થરાદથી પંદર કિલોમીટર છે અને ઢીમણનાગ દાદાની શિખર પ્રતિષ્ઠાની તૈયારી થઈ રહી છે. આજના બૌદ્ધિક ભારતમાં સમાચાર આપવામાં આવ્યા. અહેવાલ ગોવિંદ રાજપૂત, ઢીમા, વાવ થરાદ.
રિપોર્ટર ગોવિંદસિંહ વાવ, ઢીમા.